Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો એકત્રીસમો રવિવાર. માતા ધર્મસભા આજે મૃત્યુ પામેલ સર્વ સદગત ભક્તોની સ્મૃતિનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ જીવનમાં આવનારી કસોટીમાંથી પાર ઉતરવા માટે પરમપિતાને પ્રાર્થના કરવા માટે સમજાવે છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય બાવીસ, કડી તેત્રીસ અને ઓગણચાળીસથી તેતાળીસ.
સિમોને જવાબ આપ્યો.
પ્રભુ, આપની સાથે હું જેલમાં કે મૃત્યુના મુખમાં પણ આવવા તૈયાર છું.
પછી ઈસુ બહાર નીકળ્યા અને પોતાની હંમેશની ટેવ મુજબ જેતુન પહાડ ઉપર ગયા. તેમના શિષ્યો પણ તેમની સાથે ગયા. તે ઠેકાણે પહોંચ્યા પછી તેમણે શિષ્યોને કહ્યું.
પ્રાર્થના કરો કે તમે કસોટીમાંથી પાર ઉતરો.
પછી તેમનાથી એક ખેતરવા દૂર જઈ ઘૂંટણીએ પડી તેમણે પ્રાર્થના કરવા માંડી.
હે પિતા, જો તારી ઈચ્છા હોય તો મારી આગળથી આ પ્યાલો લઈ લે. તેમ છતાં મારી નહીં, પણ તારી ઈચ્છા પૂર્ણ થાવ.
ત્યારે સ્વર્ગના એક દેવદૂતે ઈસુને દર્શન દીધા અને તેમને બળ આપ્યું.
Sneh na Spandan, Spandan.
માતા ધર્મસભા એવું માને છે કે જે ધર્મજનો મૃત્યુ પામેલ છે અને જેમના આત્માઓ શુદ્ધિકરણની પ્રક્રિયામાં છે અને પીડા ભોગવી રહ્યા છે, તેઓ પોતાના માટે પ્રાર્થના કરી શકતા નથી, કારણ તેઓ મૃત્યુ પામેલ છે. પરંતુ પૃથ્વી પરના તેમના સગા, સ્નેહીજનો વગેરે તેમના માટે પ્રાર્થના કરી શકે છે અને તેમની પ્રાર્થનાથી આ આત્માઓ શુદ્ધ થઈ શકે છે. શુદ્ધિકરણ એ સજાનું સ્થાન નથી, પરંતુ એ પરિવર્તનશીલ પ્રક્રિયા છે જે આત્માઓને શુદ્ધ કરે છે. આવો ઉદાર મત આદરણીય વડા ધર્મગુરુ ફ્રાન્સિસે વ્યક્ત કર્યો છે. આજના શુભ સંદેશમાં ઈસુ શિષ્યોને કહે છે, પ્રાર્થના કરો કે તમે કસોટીમાંથી પાર ઉતરો. જીવન સફરમાં ડગલે ને પગલે આપણી કસોટીઓ થયા કરે છે. જીવનમાં આવી પડતા દુઃખોથી ઘણીવાર નાસીપાસ થઈએ છીએ, પરંતુ તેમાંથી ઉગરવાનો એક જ માર્ગ છે પ્રાર્થના. કારણ પ્રાર્થના પરિસ્થિતિ બદલે છે.
માનવ ઉદ્ધાર માટે પરમેશ્વર પુત્ર પ્રભુ ઈસુએ માનવ રૂપે જન્મ ધારણ કર્યો. માનવ બનેલ પ્રભુ ઈસુ પણ ઘણીવાર પરમપિતાનું સાનિધ્ય સાધી તેમને પ્રાર્થના કરે છે. પોતાને મહાવ્યથા ભોગવવી પડશે તેવું જાણતા હોવા છતાં તે પરમપિતાને પ્રાર્થના કરે છે, હે પિતા, જો તારી ઈચ્છા હોય તો મારી આગળથી આ પ્યાલો લઈ લે, તેમ છતાં મારી નહીં પણ તારી ઈચ્છા પૂર્ણ થાઓ. ઈસુ પોતાને જે દુઃખ વેઠવું પડનાર છે તે દૂર કરવા પરમપિતાને વિનવણી કરે છે, પણ સાથે સાથે તે પરમપિતાની ઈચ્છાને પ્રાધાન્ય આપે છે. આપણે દરરોજ પ્રભુ પ્રાર્થના હે અમારા બાપ બોલીએ છીએ કે જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ. પણ ખરી રીતે જોઈએ તો આપણે ફક્ત હોઠોથી જ આ શબ્દો બોલીએ છીએ, દિલથી નથી બોલતા. કેમ કે આપણે આપણી માંગણીઓનું લાંબુ લિસ્ટ રજૂ કરીએ છીએ. આપણી માંગણીઓ તો ઘણી જ છે, આપણી જરૂરિયાતો અમર્યાદિત છે, પરંતુ તેમાંથી યોગ્ય માંગણીઓ પ્રભુ તેના યોગ્ય સમયે ચોક્કસ સ્વીકારવાના જ છે. આપણને જે જોઈએ છે તે નહીં, પણ આપણા માટે જે જરૂરી છે તે તો પ્રભુ ચોક્કસ પૂરું પાડે જ છે. આપણે પણ આપણી નહીં પણ પરમપિતાની ઈચ્છા મુજબ કાર્ય કરવું જોઈએ. આજે પ્રભુને ખાસ પ્રાર્થના કરીએ કે પ્રભુ, તમે હર હંમેશ અમારી જરૂરિયાતો સંતોષો છો જ એવી અમારી દ્રઢ શ્રદ્ધા છે, પણ એમાં જે ઉણપ છે તેને દૂર કરો.
આશી મનની રટણા, આશી મનની રટણા. જળના ઝરણા કાજે હરણા, છુરી મરતા જેવું.
તુજ કાજે હે પ્રભુજી મારું અંતર ઝુરતું એવું, અંતર ઝુરતું એવું. આશી મનની રટણા, આશી મનની રટણા.
ચેતનવંતા ઈશની હૈયે તરસું લાગી ભારે. પ્રભુ મુખડાનું દર્શન કરવા પાસે આવું ક્યારે, પાસે આવું ક્યારે? આશી મનની રટણા, આશી મનની રટણા.
દિલ આખો લોકો ટોકે, ક્યાં છે ઈશ્વર તારો? રાત દિવસ હું આંસુ પીઉં, મારો એ જ સહારો, મારો એ જ સહારો. આશી મનની રટણા, આશી મનની રટણા.
તું મુજ રક્ષણ ત્યજી દીધો તે પ્રભુજી મુજને શાને. દુઃખના માર્યા રીપુ વચાળે ફરવું પડતું શાને, ફરવું પડતું શાને. આશી મનની રટણા, આશી મનની રટણા.
તારા સત્યની તેજ તું મોકલ, મને દોરી જા. પુણ્યગીરી પર તુજ મંદિરે મને દોરી જાઓ, મને દોરી જાઓ. આશી મનની રટણા, આશી મનની રટણા.
હે ઈશ્વર, હું ત્યારે આવીશ તુજ વેદીની પાસ. મારે મન તો કેવળ તું છે, આનંદ ને ઉલ્લાસ, આનંદ ને ઉલ્લાસ. આશી મનની રટણા, આશી મનની રટણા.
મુજ વીણાના તાર તાર પર તારો કરીશ જયકાર. ઈશ્વર હે મુજ ઈશ્વર, હું તો તારો કરીશ જયકાર, તારો કરીશ જયકાર. આશી મનની રટણા, આશી મનની રટણા.